તો વાત કરીએ હવે ડભોઈની, તો પ્રથમ વરસાદે જ ડભોઈની સરકારી કચેરી અને છતમાંથી પાણી ટપકવા લાગ્યા છે. ડભોઈની સિટી સર્વે કચેરીની છતમાંથી વરસાદી પાણી ટપકી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષથી ચોમાસુ સિઝનમાં કચેરીમાં આવી પરિસ્થિતિ સર્જાય છે, જેને આવી પરિસ્થિતિ સર્જાયા હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં સિટી સર્વેની ઇન્કવાયરી ઓફિસમાં પણ વરસાદનું પાણી ટપકીને ભરાઈ જતા વારંવાર ઉલેચી પાણી બહાર કાઢવું પડી રહ્યું છે. જ્યારે પણ વરસાદ વરસે ત્યારે પાણી પડતું હોવાના કારણે કચેરીમાં જરૂરી દસ્તાવેજો અને રેકોર્ડ સહિત ફર્નિચરને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સાથે સાથે કામકાજ અર્થે કચેરીમાં આવતા લાભાર્થીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. અગાઉના અધિકારી તેમજ હાલના ઇન્કવાયરી અધિકારી ડીએમ વણકરે સમારકામ અંગે આરએનબીને લેખિત રજૂઆત કરી છે, છતાં સિટી સર્વેની કચેરીમાં વરસાદી પાણી ટપકવાની સમસ્યા યથાવત છે.
મારી કચેરીમાં ઇન્કવાયરી ઓફિસમાં જે કર્મચારી ગણ બેસે છે એ જગ્યાએ દર વર્ષે વરસાદી પાણી ભરાય. હું મને એક વર્ષ થયું ચાર્જમાં આવ્યા. અગાઉ મેં આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે આપણે રેટિન લેખિતમાં નાયબ કાર્યપાલક ઇજનેર આરએનબીમાં લેખિતમાં જાણ કરેલી. એ લોકો અહીં એકવાર રૂબરૂ આવવાનું કહીને આવ્યા નહોતા, તપાસ કરવા એ લોકો આવવાનું કહીને આવ્યા નહોતા. અને દર વર્ષે આ પરિસ્થિતિ થાય કે પાણી ભરાઈ જાય છે. અહીં હચોક્સીનું રેકોર્ડ, તિજોરીને એવું હોય જે રેકોર્ડ પલળી જાય તો નુકસાન થાય એવું છે, ફર્નિચરનું નુકસાન થાય એવું. પટાવાળા એક જ છે, સર્વેયર્સ બાજુની કચેરીનો ચાર્જમાં છે. અત્યારે આ કચેરીમાં અમારે સ્વીપરની કોઈ વ્યવસ્થા નથી પાણીનું પેલું કરવા. એટલે આ આવી રજૂઆત લેખિત કરવા છતાં આજ સુધી એનું નિરાકરણ આવેલ નથી.
અત્યારે આશરે કેટલા ડોલો પાણી નીકળી હશે સાહેબ?
પટાવાળાના કહ્યા મુજબ પાંચેક ડોલ એને સાફ કરી છે. આખું તળિયું ભરાઈ ગયેલું હતું.
અને આ જ્યારે બી વરસાદ પડે ત્યારે આવું જ થાય છે?
હા, દર વખતે વરસાદ ઉપર વરસાદ પડે ત્યારે ઉપરના ટોપમાં કંઈક પ્રોબ્લેમ લાગે એટલે એના.